નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
25 ડિસેમ્બર 2023, નાતાલને આધ્યાત્મિક રીતે સશક્ત અને યાદગાર બનાવવા બ્રહ્માકુમારીઝ મણિનગર અમદાવાદ સબઝોનના સેવા કેન્દ્રોના સાથી બીકે બહેનોની બાબાભવન, ઉર્જાનગર, ગાંધીનગર ખાતે એક દિવસની સંગઠિત ભઠ્ઠી યોજાઈ ગઈ. આ એક દિવસીય વિશેષ આધ્યાત્મિક ભઠ્ઠીમાં આંતરિક સ્વઉન્નતિની સાથે સમગ્ર વિશ્વમાં શાંતિ, આનંદ, પ્રેમના પ્રકંપનો ફેલાવી સંસારની આપણે સૌ આત્માઓ એક જ નિરાકાર પરમપિતા શિવ પરમાત્માની સંતાન છીએ અને આપસમાં ભાઈ ભાઈ છીએ એવો ભાતૃત્વ ભાવનો સંદેશો વહેવડાવેલ. ભઠ્ઠીની સાથે સાથે પિકનિકના ખૂબ જ અનોખા, સુંદર અને યાદગાર આયોજન માટે ભઠ્ઠીમાં ઉપસ્થિત 110 બહેનોએ મણિનગર સબઝોન પ્રભારી બીકે નેહાબેન, ઉર્જાનગર સેવા કેન્દ્ર પ્રભારી બીકે રંજનબેન તથા બી કે સંદીપભાઈનો દિલથી આભાર માનેલ. જ્યારે પિકનિકમાં અનોખી આધ્યાત્મિક રમત ગમત માટે બ્રહ્માકુમારીઝ ગાંધીનગરના બીકે કૃપલબેનનો પણ આભાર માનેલ. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા સોમવારે ભિલોડા તાલુકાની ત્રણ આશ્રમ શાળામાં શિયાળાની ઠંડીમાં રક્ષણ માટે જેકેટ, હુડી બાળકોને પહેરાવ્યા હતા. આ સેવાકાર્યમાં મિલિંદભાઈ મહર્ષિ, અમૃતભાઈ પ્રજાપતિ સાથે હાજર રહ્યા હતા. તારીખ 25 ડિસેમ્બર 2023, સોમવારના આદરણીય પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર 10, પંચદેવ મંદિર, ઉર્જાનગર, રાંદેસણ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં બૂથના સૌ કાર્યકર્તા મિત્રો અને રહીશો હાજર રહ્યા હતા. સાથે વોર્ડ 10 મહામંત્રી રાજેન્દ્રસિંહ વાઘેલા, કોર્પોરેટર પોપટસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.